આગામી ભંડારા મહોત્સવના આયોજન બાબતે શ્રી બત્રીસી પ્રોહિષ સમાજના સમસ્ત આગેવાન જ્ઞાતિ બંધુઓને જણાવવામાં આવે છે કે વિક્રમ સંવંત બે હજાર બ્યાસીના કારતક કાર્તક સુરસ ને સોમવાર ત્રણ બે હજાર પચીસ ના રોજ સવારે નવ વાગ્યાથી શ્રી રવિધામમાં પધારવા આ સૌને ભાવભર્યું આમંત્રણ છે હર ગુરુદરબાર મે કોઈ છોટો વેમ ના કોઈ દરબાર મે મોટો વે ના કોઈ ગુરુ દરબારમાં અમીર હૈ ગુ દરબારમાં ગરીબ હે સબ ગુરુ દરબાર રહે મેં સમાન ભાવના રહતે આપી શીખ ધર્મ રહે અરબાપતિ ખરબાપતિ મોટા પૂજીપતિ એક લેવલ વહેવ ના કોઈ બડા હૈ નો છોટા હે ન કોઈ અમીર હૈ ગરીબ હૈ સબનો મતલબ રહે ગુરુ મહારાજના ચરણો રે મેં સ્વાગત હૈ અને વાસ્તે આપ મારા ખૂબ યા સાથી માતે હો અને આપને મેં પ્રેમથી આપને મેં ભાવતી આપના આનંદથી મેં આપ સબને બોલાયા હૈ અને જરાય તારીખ ઘોષિત વે વનટે પત્રિકા આવે પાછી પત્રિકા સપી જરા પત્રિકા આવી સમાજનો જો વ્યક્તિ હે જેને બત્રીસી સમાજમાં જન્મ લીધો હે બત્રીસી રાજપુર સમાજમાં જન્મ લીધો હે વનરે ગોમ સાહી પત્રિકા જો વે વનટે મેં સબરે આમંત્રણ સ્વીકાર કરીને આવારો વ્યક્તિ વિશેષ કોઈ પત્રિકા આવે નહીં જૈસે કે આપણી પરંપરા હું આપણી ગુરુ ગાદીની મર્યાદા હે ઓર આપણી સમાજની મર્યાદા હૈ કે ગોમરે જો ગરડું ઘર વહે પરંપરાગત જો હાલદીઓ આવી હોય જેને ઘરે સીટી આવે જેને ઘરે કાગળ આવે જેને ઘરે વ્યવહાર પત્ર વ્યવહાર વે વળા લોકોને આમંત્રણ આવે વરું ફરજે કેમ રેમે ફરી ફરીને સબજણાને પ્રેમ પૂર્વક કહે કે ભાઈ ગુરુ મહારાજનો આદેશ આવ્યો અને આપણે સબરે જાવાર હોય અને જો ને કોઈ પૂગે કે આમંત્રણ મો મતલબ આમંત્રણ અમેથી આપને દે રહ્યો કે જનદારે કાર્યક્રમ એ વંદારે ખૂબ ભાવથી ને દિલથી આપ લોકો પધારજો આપને એડવાન્સ મે આમંત્રણ દે રહ્યો આપને આમંત્રણ કોઈ કટે વો તો જગ સાવ ભઈ કોઈ એટલે વેઈ જરો તો કોઈ કોમ વો ને વે પણ આપને મારા હૃદય થી અમેથી આપને આમંત્રણ દો કે ખૂબ પ્રેમ ભાવથી આવજો સમાજ મારા એડવાન્સ તે પૂછવારો આપને આયુ કે સમાજ રે માય સમાજ રમે અનુ પૂછવામાં આવ્યું કે પરંપરા રહીએ આપણી પરંપરા આ રીએ કે જો આપણા વડીલો ડોકરા જો ગરડા હતા પગતા માણસ પણ એક સામાજિક સરસના અને સામાજિક ઢોસા એક એના મતલબ બંધન રે પ્રોહ્યું કે લોબા સમય રે સુધી અને સમાજને મતલબ કોઈ વધો ન આવે

રવિરામ કાર્યતા રવિરા કાર્યકર્તા મેં પૂરી દોરી જો હેન લાડલા પાડે બે લાડલા પાડે બે હે રવિરે વાસ્તે મહેમાન હે બિશી સમાજ રવિરે વાસ્તે મહેમાન હેવાણન જો બેસા ગો વાળો હે મતલબ કોઈ બેસે નહીં બાબત બાબતમાં બી આ પરંપરા કે જો રવિરો હે છોકરા અમારા કે બેઠા જીમાડે નો આપણે જીમણો સબને પ્રસાદ લેવાય ગુરુ મહારાજ કૃપાથી ઘણો રોતી હોય ઠીક હે ને મોટો અતરું મોટું ભેળો ગયો તો દીતો જાતો કઢાઈ જાતો તો નહીં ક્યું હતું ગોમ માં અતરું મોટો કઢાઈ ખૂબ પ્રસાદ હે અને ગુરુ મહારાજ કૃપાથી સબજ આપણે લગાવે ગુરુ મહારાજનો પ્રસાદ લેને આપણે પધારવાનું હે તો આપડી સમાજ હે અને એક પરંપરા હે અને એક મર્યાદા હે

સમાજ બેઠી અત્રી મોટી સેવક સમાજ રે મે ભી ગુરુ મહારાજ રે પ્રતિ બધો આવે ને ગુરુ મહારાજ રે વાસ્તે સબ જના સમર્પિત હે લેકિન હું આપને કહેવાનું ચાહું કે હોજવિન જે આખી બેળી વે તો બડા ઉત્સવ અનેરો વે મે એક તલવાર મે કાર્યક્રમ કીધો તો તલવાર મે કાર્યક્રમ કીધો તો મારા જો યુવા યુવા તા કે આપણે છોટો મોટો કાર્યક્રમ રાખો બે હોમન કરો કાર્યક્રમ રાખી આપ યાદ કામ કરવાની પદ્ધતિ સમજાવો આપને બે હોમન કરો કાર્યક્રમ રાખીયો તો એમ કરતા કરતા કેમ કરે થોડો મોટો રાખો તો એમ કે 400 રાખો પ્રો ચાર સાર આઠસો ને આઠસો હજાર ને એમ કરતા દિયો તો મેં પૂછ્યું મેં કે ભાઈ અત્રો કાર્યક્રમ હજાર થી વધારે વે તો આપણે ભાઈ પૂછવું પડે તો મારી જન્મભૂમિ માં જો જાગરવાળ પરિવાર વણવાનું મેં પૂછ્યું મેં કે મારે કાર્યક્રમ કરનો જો તે ભાઈપો હાથ દયો તો હું થોડો હમસે ઢંગતી કરું તો જાગરવાલ બોલ્યા કે બાસી મેં તો દેવો પણ એ ગોમસ લા આવે તો આનંદ આવે તો મેં કે વણન થે બોલાવો ગોમરા મેં કે હરીગોરે આયા જાગીરવાલે પેલા હુઆ બે બ્રહ્મ સમાજ મળે મતલબ રે મેં ક્યું કે ગુરુ મહારાજ આપ મતલબ રે મેં જો કરો વર્ણન મેં મેં ભેળા હો અને આપ સહયોગ મેં આ મોરો બનાવ્યો સહયોગ ને સેવા દઈએ લેકિન સમસ્ત ગોમ ભેળું હોય તો કે હાઉ લાગે તમે ગોમ કટે ખોજવા જાઓ તો કે થાર આપણા કરતા નહીં ખોજ મેં હોજો અને ગૌમરે મેં હાકો કરાવીને સમ સતી શ્રી કુંભ ગૌમરે મેં મા સતી શ્રી કુમનો ગોમે ઠલવાય સતી શ્રી કુમની ભેલી કરીને માતાજીના મંદિરમાં મારે બે ઠાકરને પૂરું તમામે તમામ ગોમ ભેળો વેહીને સમસ્ત વટે પૂછી હું મિક્ષા ભંડાર ગુરુમાં મારે કાર્યક્રમ કરનો હોય બરાબર આપ લોક સહયોગ દેવો અગર તો વ્યવસ્થિત કરનો સમસ્ત ગોમ રજા દીજ મને કે બાબુ આપ કરો વણમાં મેં ભેળા ને દાડે બારે હજાર મનકું બારે હજાર મનક મેળા કોમ કરવાનો તરીકો ભાઈ સેવા કરવા વાળા દેવા વાળા ઘણા દાતા બેટા કોઈ કમી હે નહીં અને વણોને જણી રવિધામરે પરથી ભાવના રાખી રાખીને ગુરુ મહારાજ ખૂબ દઈ અને ખૂબ ધન ભંડાર ભરજોડા રહ્યા મારે ખૂબ ખૂબ આશીર્વાદ